નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ભેંસો અને સારામાં સારી ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. હવે લગભગ દસ બાર જેટલી ગાયો છે, એક બે જેટલી ભેંસો વેચવાની છે, સારામાં સારી છે. પહેલા નંબરમાં ભેંસ દેખાય, ત્રીજા વેતરની ભેંસ છે મિત્રો. એકદમ વ્યવસ્થિત સર અને ઘરાઉ છે. હાલમાં છ સાડા છ લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને લેવાની છે. નીચે પાડી છે, બહુ જ વ્યવસ્થિત સર નીચે પાડી છે અને ભેંસ દોવા દેવામાં એકદમ કોઈ પણ દોવે ચાલે એવી વ્યવસ્થિત સર અને ગરીબ છે. ઘરે દોવા માટે એકદમ સરસ અને સારામાં સારી ભેંસ જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. લાંબી અને એટલી ઊંચી છે ભેંસ, હજી સાત લીટરથી વધારે દૂધ કરશે મિત્રો, એવી ભેંસ તમે જોઈ રહ્યા છો. વેચવાની છે. બાણું હજાર રૂપિયા કિંમત મૂકેલી છે, બાણું હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. ગામ છે ભાટસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. કિંમત બાણું હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. બે ટાઈમ દોઈ જોઈને તમારે ભેંસ ખરીદવાની, છ સાડા છ લીટર દૂધ હાજરમાં છે. એના પછી સારામાં સારી ગાય વેચવાની છે. ગાય વેવાની બાકી છે. એકદમ સારી અને ફર્સ્ટ ક્લાસ શિંગડાવાળી બ્લેક કલરની ગાય તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. શિંગડાવાળી છે મિત્રો અને એકદમ તાજી વિવાયેલી. તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું મૂકેલું છે. બીજી પણ ઘણી બધી ગાયો અને ભેંસો મૂકેલી છે. જો તમને યોગ્ય લાગે, વ્યવસ્થિત સર લાગે, ખરીદવા જેવી લાગે તો ખરીદી શકો છો. બાકી અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ગાય તમારે ખરીદવી હોય તો એમનો મોબાઈલ નંબર આપો. સાત લીટર દૂધ એક ટાઈમનું, બીજું વેતર, વિવાહી ગઈ છે. પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. ગામ, તાલુકો, જિલ્લો વલભીપુર છે. ભાવનગર વલભીપુરની અંદર તમને ગાય પિસ્તાળીસ હજારમાં જોવા મળી રહી છે. એના પછી આ યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે એને વોટ્સઅપ યુટ્યુબની અંદર ટૂંક સમયમાં મૂકીશું. એના પછી પચીસ દિવસની વિવાયેલી છે મિત્રો, એકાદ મહિનાની કદાચ વિવાયેલી છે. આઠ આઠ લીટર દૂધ હાજરમાં છે. ટાઈમે આઠ લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે લેવાની છે. ગાય સારામાં સારી છે. દોવા દેવામાં પણ એકદમ ગરીબ છે. તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું મૂકેલું છે. એ પહેલાં વિડીયોને લાઇક અને શેર મિત્રો, વધારેમાં વધારે શેર કરશો એમ વધારે વધારે લોકો સુધી પહોંચશે અને લોકો આપણી સાથે જોડાઈ શકે છે. તમે પણ સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાઈ જજો. સિત્તેર હજાર જેટલા લોકો જોડાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો સારામાં સારી લાંબી ઊંચી અને આઠ લીટર દૂધ કરતી ટાઈમે વાછડી છે. ગામ સાવીણા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અડતાલીસ હજાર રૂપિયા કિંમત મૂકી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. અડતાલીસ હજાર રૂપિયા કિંમત મૂકી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. સાવીણા છે, તાલુકો જિલ્લો ડીસા, જિલ્લો બનાસકાંઠામાં. એના પછી ગીર ગાય વેચવાની છે. જો ગીર વિવાહવાની કદાચ મારા ખ્યાલથી બાકી છે, ટૂંક સમયમાં વિવાઈ જશે, વિવાહની તૈયારી ઉપર છે.
ત્રીજા વેતરની સારી લાંબી ઊંચી અને વ્યવસ્થિત ગીર છે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો આ તમે ખરીદી શકો છો. ગામ છે દેવગણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. પાંત્રીસ હજાર રૂપિયા કિંમત છે. ગાભણ છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. ગામ દેવગણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર, પાંત્રીસ હજાર રૂપિયા. એના પછી એક આ ગાય વેચવાની છે. આ ગાય પણ તાજી વિવાયેલી, જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો આ પણ તમે ખરીદી શકો છો. ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે, ચારે બાજુથી જોવાની, વ્યવસ્થિત લાગે તો લેવાની છે મિત્રો. નજીકમાં થતા હોય જોવા પણ જઈ શકે છે. કોન્ટેક નંબર આપેલો છે, સરનામું આપેલું છે. ગાય તમે જોઈ શકો છો. ગીર નસલની લાંબી ઊંચી અને સારી વ્યવસ્થિત ગાય છે. યોગ્ય લાગે તમને અને ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે. ગામ છે પિંડાપા, પિંડાપા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. અહીંયા એમનો મોબાઈલ નંબર, પચાસ હજાર રૂપિયા કિંમત ગાયની મૂકવામાં આવેલી છે. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને અમને આ નંબર ઉપર તમે મોકલી શકો છો. અમે એને યુટ્યુબમાં મૂકીશું. એના પછી એક ગાય સાથે બે મોટી મોટી વાછડી, એમ કરીને ત્રણ ગાય વેચવાની છે. એક જે ગાય છે એ મહિનાની વિવાયેલી છે, સાથે વાછડી છે અને હાલમાં છ છ લીટર, સાત સાત લીટર દૂધ ટાઈમે આપે છે. અને એની હારી બીજી બે વાછડીઓ, એટલે કે ત્રણ વેચવાના છે. જો તમને પસંદ આવે તો ત્રણે ત્રણ વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે અને ત્રણે ત્રણ ગીર નસલ છે અને સારી અને બ્રાન્ડેડ છે. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો સારી નસલની છે, સારા સિમનની વાછડીઓ છે, જે સારી ઓલાદની છે. જે તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એક લાખ ને એકાવન હજાર રૂપિયા ત્રણની કિંમત મૂકવામાં આવેલી છે માલિક દ્વારા. એક લાખ ને એકાવન હજાર રૂપિયા ત્રણની કિંમત માલિક દ્વારા મૂકવામાં આવેલી છે. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું, કિંમત બધું મૂકવામાં આવેલું છે. તમારે પણ મૂકવું હોય આવી ગાય ભેંસ વેચવા તો તમે પણ મૂકી શકો છો. ગાય પચીસ દિવસની વિવાયેલી, બાર લીટર દૂધ આખા દિવસનું છે હાજરમાં, વાછડી છે, ત્રીજું વેતર છે, કાબરી બે વાછડીઓ છે, બધું વેચવાનું છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, સરનામું નથી, ખાલી કોન્ટેક નંબર છે ત્યાં. એના પછી સારામાં સારી ગાયો વેચવાની છે. લગભગ દસ બાર જેટલી ગાયો છે હાલમાં હાજરમાં. વેતરની વાત કરું તો કોઈ ગાય બીજા વેતરની, ત્રીજા વેતરની અને પહેલા વેતરની એવી ગાયો વિડીયોની અંદર અલગ અલગ ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે જોયા જજો, તમને પસંદ આવે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. બધી ગાયો બતાવવાનો પ્રયત્ન અલગ અલગ રીતે કરવામાં આવેલો છે. બધી ગાયો જોજો, યોગ્ય લાગે તમને તો તમે એમને ખરીદી શકો છો. એક એક ગાય અલગ અલગ કરીને બતાવી છે.
એચએફ નસલની ગાયો છે. દૂધની વાત કરીએ તો દૂધમાં હાલમાં કોઈને આઠ લીટર ટાઈમે, કોઈને દસ લીટર, કોઈને બાર લીટર એવું દૂધ હાજરમાં છે. મોટાભાગની ગાયો વિવાઈ ગયેલી છે, અમુક ગાયો વિવાવાની બાકી છે. બધી સાથે લેવી હશે તો અને અલગથી લેવી હશે તો પણ તમને આપવામાં આવશે. કિંમતની વાત કરીએ તો પચાસ હજારથી લઈને એક લાખ સુધીની ગાય અહીંયા તમને જોવા મળશે. જેવી ગાય પસંદ કરશો એવી કિંમત થશે. બાકી અહીંયા કોન્ટેક નંબર પાર્ટીનો આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો. બીજી તો અહીંયા ગાયો બતાવવાનો જે જે હાજરમાં ગાય છે બતાવવાનો પ્રયત્ન કર્યો છે, તમને પસંદ આવે તો તમે લઈ લેજો અથવા એમનો કોન્ટેક કરી શકો છો. તમારે પણ આ રીતના ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો યુટ્યુબનો નંબર આપેલો છે, યુટ્યુબ ચેનલનો નંબર, ફોન કરવાની કોઈ જરૂર નથી. એની ઉપર ડાયરેક્ટલી તમે તમારો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. વિડીયો સારી રીતે ઉતારેલો હશે તો એને યુટ્યુબમાં મૂકવામાં આવશે. બાકી અહીંયા બીજી અહીંયા જે જે ગાયો હાજરમાં છે ગાયો બતાવવાનો પ્રયત્ન કર્યો છે, એમનું સરનામું પણ આવશે, એમનો મોબાઈલ નંબર પણ આવશે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો, બની શકે તો શેર કરજો. એક એક ગાય બતાવી છે, દસ જેટલી ગાયો હાજરમાં હાલ જે એમની જોડે હાજરમાં છે. બાકી એમનો કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. એક એક ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે, બધી ગાયો જોજો. છેલ્લે એમનો નંબર આવે છે, નંબર, મોબાઈલ નંબર, સરનામું, કિંમત અંદાજિત છે મિત્રો. કિંમત કિંમતમાં આગુ પાછું થતું હોય છે. દસ ગાયો છે એટલે અલગ અલગ કિંમતની છે, એટલે પચાસ હજારથી લઈને એક લાખ સુધી એમની જોડે ગાય ઉપલબ્ધ છે. દૂધમાં પણ એવું છે મિત્રો, તમારે આઠ લીટરવાળી જોઈતી હોય તો એને દસ જોઈતી વાળી જોઈતી હોય તો એને બાર લીટરવાળી જોઈતી હોય તો પણ ત્યાં ટાઈમે મળશે મિત્રો. બાકી એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર તમે ફોન કરીને પૂછી શકો છો તમારે કેવી જોઈએ છે, હાલમાં હાજરમાં છે કે નથી. બાકી હાલમાં જે હાજર છે અહીંયા એક એક ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે, તમે જોજો, યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. આ બધી જ ગાયો તમારે લેવી હોય, જોવા જવું હોય તો ગામ ભલાસરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, કિંમત પચાસ હજારથી લઈને એક લાખ. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો જો તમારે ખરીદવી હોય તો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય, ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. આ નંબર ઉપર અમે ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.